કચ્છ જિલ્લામાં સરકાર દ્વારા સક્ષમ શાળા અંતર્ગત તમામ આચાર્યની ટ્રેનિંગ ચાલી રહી છે. છેલ્લા એક અઠવાડિયાથી આ ટ્રેનિંગ કાર્યક્રમ ચાલુ થયો છે. કચ્છના દરેક તાલુકાના આચાર્યને ટ્રેનિંગ આપવામાં આવશે. આ ઉપરાંત ધોરણ એક અને બેના શિક્ષકોની ટ્રેનિંગનું પણ આયોજન ચાલી રહ્યું હોવાનું જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી વાઘેલાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
આપના માધ્યમથી કચ્છ જિલ્લાની અંદર મને જણાવતા આનંદ થાય છે કે હમણાં હમણાં સરકારશ્રીએ સક્ષમ શાળા અંતર્ગત તમામે તમામ આચાર્યશ્રીઓને તાલીમ મળે એ માટે પહેલાં અમે એના માસ્ટર ટ્રેનર્સ તૈયાર કર્યા અને એમની મદદથી હવે સમગ્ર કચ્છ જિલ્લાની અંદર છેલ્લા અઠવાડિયાથી અલગ અલગ તાલુકામાં આ કાર્યક્રમ શરૂ થયો છે. એમાં અમે પહેલા ફેઝમાં ભુજ, માંડવી અને મુન્દ્રા એ તાલુકાનો સમાવેશ કરેલો છે. ત્યાર પછી બીજા ફેઝની અંદર અમે અબડાસા, લખપત અને નખત્રાણા કે જેની ટ્રેનિંગ અત્યારે આજકાલમાં ચાલુ છે અને આવનારા દિવસોમાં રાપર, ભચાઉ, અંજાર, ગાંધીધામ એ ચાર તાલુકાની ટ્રેનિંગનું આવતા અઠવાડિયામાં આયોજન થયેલું છે. એની સાથે સાથે આપણે ધોરણ એક બે જે પ્રજ્ઞા અભિગમ છે તો એના શિક્ષકશ્રીઓની તાલીમનું પણ આયોજન થયેલું છે અને એના માટેના પણ માસ્ટર ટ્રેનર્સ અમે તૈયાર કરી લીધા છે અને એ અંતર્ગત આવનારી પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ એમ બે ફેઝમાં સમગ્ર કચ્છ જિલ્લાના દસે દસ તાલુકા આવરી લેવામાં આવ્યા છે. અને ખાસ કરીને કચ્છ જિલ્લાની જે એક હજાર છસો ને પાસઠ શાળાઓ છે એ શાળાઓના આચાર્યશ્રીઓ, સ્ટાફ, એસએમસી બધા આ બાબતમાં ખૂબ જ સજગ બને અને સાથે સાથે અમારો સમગ્ર શિક્ષાનો જે સિવિલ વિભાગ છે એમાં દરેકે દરેક તાલુકામાં એક ટીઆરપીની જગ્યા છે, એટલે અમે તમામે તમામ ટીઆરપીને પણ આ બાબતમાં સજગ રહી અને દરેકે દરેક તાલુકાની અંદર આપણી જે શાળા છે એ સાચુકલા અર્થમાં એક સલામત શાળા બને એ માટે પૂરતું ફોલોઅપ લેવા માટેનું જણાવેલ છે. સાથે સાથે ધોરણ એક બેની જે ટ્રેનિંગ છે તો એ અંતર્ગત વિદ્યાર્થીઓમાં પાયાના કૌશલ્યોનો વિકાસ થાય અને એટલા માટે મને જણાવતા આનંદ થાય છે કે અમારા મુન્દ્રા તાલુકામાં જે રીતે અમે અમારા ટીપીઓ શ્રી રૂગાણીજીએ ગત ફેબ્રુઆરીમાં સફળ પ્રયાસ નામનો વાંચન ગણન લેખનમાં બાળકોને મજબૂત બનાવવા માટેનો જે પ્રોજેક્ટ એમને શરૂ કરેલો અને એના ખૂબ સારા પરિણામ છે, એટલે આવનારા દિવસોમાં એ પ્રોજેક્ટને પણ અમે સમગ્ર કચ્છ જિલ્લામાં માન્ય ચેરમેન સાહેબ અને તમામ પદાધિકારીશ્રીઓના માર્ગદર્શન નીચે અમે એ પ્રોજેક્ટ અમલમાં મૂકવા માટે જઈ રહ્યા છીએ. બે ફેઝમાં તાલીમ ગોઠવાયેલી છે. એક છે સક્ષમ શાળા, અને સક્ષમ શાળાનો મૂળ મતલબ એ છે કે શાળા બધી રીતે સક્ષમ બને. અને જે સક્ષમ શબ્દના બે અર્થ છે કે કાર્યક્ષમ અને કુશળ. તો એ કાર્યક્ષમતા દરેકની વ્યક્તિગત કાર્યક્ષમતા વધે, સાથે સાથે એની અંદર શાળાનું જે ભૌતિક પરિસર છે એની અંદર તમામે તમામ બાબતોમાં એકદમ આપણે બાળકોને સલામતી અને સુરક્ષા પૂરી પાડી શકીએ એવું આપણું બિલ્ડિંગ હોય, ક્યાંય કોઈ જાતનો ભય ન હોય, કોઈ જાતનો ડર ન હોય. ખાસ કરીને ચોમાસાની ઋતુ છે ત્યારે ક્યાંય કોઈ અવાવર જગ્યા ના હોય, ક્યાં ઘાસ ઊભી નીકળી હોય તો એનો પણ નિકાલ કરવાનો, અને સાથે સાથે વર્ગખંડોમાં પણ કોઈ પ્રકારનું જોખમ હોય તો તાત્કાલિક ધોરણે એનું ફોલોઅપ લઈ અને નવા વર્ગખંડો ઊભા કરવા, સાથે રિપેરિંગનું કામગીરી કરવી અને બધી જ સુવિધાથી સંપૂર્ણ એ શાળા બને. અને એ શાળા એવી શાળા કે જે શાળા સલામત હોય, સાથે સાથે એ શાળામાં કામ કરતા દરેકે દરેક વ્યક્તિત્વ પણ સંવેદનશીલતા સાથે સજગ બની અને પોતાની સજ્જતામાં ઉત્તરોત્તર વધારો કરે.